હજી જાનો જઈને ના આવ્યા, આવી જાય તો સારું, કંઈક ખબર તો મળે. ફોન નથી કરવો, બિચારા બે રસ્તામાં હે ને તો ક્યાંય ના નહીં. હમણાં આવશે બિચારા બે, ફરતા હશે. એને તો ટાઈમ છે ફરવાનો, સારું એને બેયનું થઈ ગયું તી ટેન્શન નથી. કેનો ફોન આવે, હાલ જોઈ લઉં. <coughs> ઉધરસ થઈ ગઈ. એ હું તો પછી ન્યા કહે ને ગામમાં ક્યાં વાતો કરું, એટલે કહું કે ઘેર આવીને વાત કરીએ. એટલે કરું હું આમાં જોતા ખરી, મને તો વિચાર થાય. સાંભળો, તમને વિચાર થાય એમ મને વિચાર થાય છે. એને છે ને, હું તો હાસુ કહું, એક છોકરો છે, આખું મોટ્યું મોટ્યું ને એની યારે છે ને આ પાયલને પ્રેમ હતો, તો ખબર નહીં ક્યાં હમણાં ગયો, વયો ગયો. બધા એમ કહે કે ભાગી ગયો, ખબર નહીં હું હોય તી. એટલે એની માન બધા ઓછા નતા એટલે અહીં હા પાડી દીધું છે પાયલ વેરે, નકર ઈ કોઈને હા નતા પાડતા. માં તા વગો ને એટલે પછી હા પાડી દીધું. અરે માં, એવું છે? ઓરમાં મારી નણંદને ખબર પડી ને તો ક્યાંય ના નહીં રહેવું ને. મારી નણંદને તો માં કામ જ જોઈએ ને ડાઈ છોકરી જોઈએ ને આપણે તો આમ ડાઈ ડાઈ લાગતી હતી ને આને ભાઈ સુનિલને એમ જ હતું, નીસુ છે કોક નામ છોકરી લે. આ બધા ભવાડા થાય તો શું થાય એલા? મને તો એમ થાય કે કરવું હું કંઈ નહીં, એને ઉપાધિ આપણે શું કરીએ બાપા? ના રે ના, જીમ કરે બરાબર ને આપણે સંબંધ કરાવી દીધો એટલે જ કરાવ્યો કે અહીંયા છે ને એ છોકરી જરીક એવી હતી ને એટલે હું કહું કે એને થઈ જાય ને બરાબર ને આપણે તો આ. અને સુનિલને તો મને કંઈ ખબર નથી, તમારે મને વાત તા કરાય જરીક તો મને કંઈક ખબર પડે. તું ક્યાં ગઈ હતી એટલી વાર? કયું નહીં ગઈ હતી? ક્યાં ગઈ હતી તું? મને કહીને જવાય ને. હે, એકલી ક્યાં વહી ગઈ હતી પાયલ તું? હું કયું નહીં વાઈટ જાઉં, પાયલ ક્યાં ગઈ, પાયલ ક્યાં ગઈ, ઓલા છોકરા રહેતા ન, કયું નહીં વહી ગઈ હતી, ક્યાં ગઈ હતી તું? હું મમ્મી છે ને અહીંયા ગઈ હતી દુકાને, કામ હતું ને તે હું કહું મારે હાલ નેન પોલીસ નથી ને તો લેતી આવું. અટાણ તાર નેન પોલીસનું શું કામ છે એ મને કે ને રોગી કે નેન પોલીસ. હાસું બોલજો, નકર તને તારી માના હમસે. હાસું બોલ, ક્યાં ગઈ હતી કહી દે મને. તારી માને જી હોય કહી દે, નકર મને જીરી મેળ નહીં ખાય. હા છે મમ્મી, ત્યાં જ ગઈ હતી, હું ખોટું ના બોલું, હું બીજે ક્યાંય નથી ગઈ, ત્યાં હું નેન પોલીસ લેવા જ ગઈ હતી, હું સાચું બોલું મમ્મી.
શું કરવું લે, ખબર નથી પડતી. હા, માથું દુખવા માંડ્યું, હા, મગજ દુખવા માંડ્યો. શું કરું? નિશુને એકવાર ફોન તો કરું કાં? ના ના, વળી ફોન કરીને કંઈ થાય ને તો કહે પાછી. હવે જઈ નહીં એને કીધું, એ પૂછશે જઈ નહીં મળવા જવાના હતા કે નિશુ પાસે જવાના, તો નિશુ પૂછવાની જ છે બધું.
સુનીલ, એ સુનીલ, સુનીલ, ક્યાં છો તમે?
નિશુ બોલી હોય એવું લાગે કે નહીં? નિશુનો અવાજ સંભળાય. હું સિટીમાં આવું ને તો એમાં નિશુનો જ અવાજ સંભળાય લે.
હા, તારે ત્યાં બહુ સેટી હો દુકાનો ને આ બધું આપણે ત્યાં પાસે ને પાસે બધું મળી જાય. જો મારી વહુ તો કોઈ દી લેવા ન જાય, આ તો બધું તારે જવું પડે કાં? હું તો ઘેર હું જ લેવા જાઉં, વહુ ન જાય. પીસાડીને કંઈ ખબર પડે નહીં ને આપણે એમ કઈ ના કરતા આમ લઈ આવીએ. ફ્રૂટ તા જો અસલ બેન, એસી બા, આના ફ્રૂટ અસલ હોય આ ભાઈના, જગા ભાઈના. કાં જગા ભાઈ? આવો આવો બેન, ક્યાં વયા ગયા તા? જય શ્રી કૃષ્ણ, મજામાં ને? એ મજામાં. જગાભાઈ, કેમ છો? મજામાં છો ને? હમણાં હું મારા બાની ઘેર ગઈ હતી, જો થોડાક દી રોકાઈ આવ્યા, 4-5 દી, ને મારા સુનિલનું નક્કી કરી આવ્યા હો, તમને ખબર છે?
એ ના રે ના, મને નથી ખબર હો, ક્યાં કર્યું નક્કી? એમાં જ બાની ઘર પાસે છે ને, ગામડે જ નક્કી કર્યું. ગામડાની છોકરી હારી છે ને, કામ કરે ને ઘરમાં હરખું રહે. અહીંની હોય ને તો ફેન ફતોર બહુ હોય. હા, હારું લ્યો, થઈ ગયું ને તમારે સુનિલનું, હવે તમારે ઉપાધિ ના. હા ભાઈ, હાચી વાત છે. હવે ઉપાધિ ન તો એક ને એક દીકરો છે તે ઈ નિરાશ છે. તમારા ફ્રૂટની જ રેકડી લાગે નહીં કે બીજું કઈ વેચો છો? જેવી માસી સીઝન આવે ને એવું હું તો વેચું, બરાબર ને? આ માસી ને કયો કે બધી સીઝનમાં હું જો બધું હોય, જો ફટાકડા, દિવાળી હોય તે ફટાકડા, પછી સંક્રાંત હોય તે પતંગનું લઈ લઉં, હોળી હોય તે કલરનું લઈ લઉં. હવે અત્યારે જો ફ્રૂટનો ધંધો કરી, હવે કેરીઓ આવી એટલે હું કહું ફ્રૂટનો ધંધો કરીએ તો સારું. હું કરું બેન, પેટ તો ભરવું ને, સિટીમાં પૂરા થાય નહીં, ભાડા એટલા હોય, ભાડે રહીએ. અરે ર માં, બિસાડો જોતા ખરી, તડકા ધૂમનો ઉભે ને ભાઈ તું અહીં જોતા આવો તડકો ને બિસાડો ફ્રૂટ વેચે. હે, આપણે તો કઈ નંબરે, આપણે તો 100 રૂપિયા લઈને વયા જાય, પછી એને બિસાડામાં તડકાનું ઊભું ને છોકરાઓનું પેટ ભરવું ને આમાંથી જ હોય બધું. તઈ બા કેમ આપ્યા ભાઈ તરબૂચ? તરબૂચ આપ્યા 25ના કિલો. બોલો, કેટલા આપું? બહુ ભાવ કરી નાખ્યો જગા તે. હા, બહુ તું હમણાં ભાવ વાળો થઈ ગયો. બંગલો બનાવવો લાગે છે તારે. તો તો માસી, કેદીનો બનાવી ના લીધો હોય, ભાડા ભરી ભરી મરી ગયો આમાં જોતા ખરી. ના ના માં, હાચી વાત છે, પણ 20 રૂપિયા કરી દે કિલાના. ને હોય તો છોકરી ઓલું જીરીક લઈ લેજે ને ટેટી, મને બહુ ભાવે ટેટી. હું તો ઘેરે જો છોકરો લઈ આવે ને, અમારે તો વાડીઓમાંથી આવે તી ટેટી ભાવે. હા તી બા, હમણાં લઈ લઉં, પૂછી લઉં. પેલા તરબૂચ લઈ લઉં ને, તમારા જમાઈને બહુ ભાવે તી ઈ લઈ લઉં. જગાભાઈ, હરખું સમજો, હાલો મારે 2-3 કિલો જેટલું હોય એટલું કરી દ્યો. હાલો કરી દઉં હો. ને ટેટી લેવી? ટેટી છે 35ની કિલો હો. ટેટીનો ભાવ વધી ગયો હમણાં, તમે જોવો ને તો. અરે અરે માં, 35ની કિલો. નીસુ, કેમ છે તને? નીસુ મજામાં છે ને? હા, સારું છે. તને કેમ છે? મજામાં છે ને? આમાં જો પગ ભાંગી ગયો, ખબર ન પડી. હું તાર ઘરેથી આવતી હતી ને દોડતી હતી ને તો તો પગમાં લાગી ગયું. લે, શું કરી લેવું તું વિચાર હવે. શું શું કરી લેવું? તને એટલી ખબર ન પડે કે પાછળ હોરન મારે છે, ગાડી આવે છે? હે, દોડી જાતી હે સુનિલના ઓલે મગજમાં વાતો લઈને. એ તો ગમે એમ ફરે છે, તને નથી ખબર? કોલેજ આવ્યો તો હીરાન જેમ બનીને આવ્યો ને વાળ બાળ અલગ કરાવી લીધા, તને કઈ ખબર છે? હાચે એવું કર્યું એની બે? ઓહો હો હો, કેમ એટલું બધું કેમ ચેન્જ થઈ ગયું એ? તમને કઈ ખબર? હવે તો એને તું જ કહ, મને એવી ખીચ ચડે સુનિલ ઉપર, મને ફોન નથી કર્યો એકવાર. કઈ ન કર્યો હોય તો કરતી નહીં. અમે કીધું કે નિશુન પગ ભાંગ્યો તો કે હાલી હે ઠેકાણે હાલતી હોય તો ન ભાંગે કે નકર ભાંગી જાય કે. જઈ આવ્યા એવું બધું બોલ્યું મારા વિશે, એને એમ કઈ ન થયું. ના રે ના, કઈ ન થયું. તું છે એની પાછળ દોડ્યા રાખે, દોડ્યા રાખે. હું કરવા દોડે છે? હે, જય આવે છે હમણાં છે ને, પાછળ છે મારું પાર્ક કરે સ્કૂટર. મેં તો હાલ નિસુ હારે વાત કરી લઉં. આવો છે સુનિલ, તું હું કરવાની પાછળ દોડે છે? ના રે ના, હવે કઈ નથી દોડતી. જો મારું એક માગું આવ્યું ને, લાઈક આંટી છે ને, એ લઈને આવ્યા તો મમ્મીને મેં કીધું જોવાનું. મમ્મી ફોન કર્યો, હવે શું કરે એ લોકો જવાબ આપશે જાનું કે છે ને પગ દુખે છે તો એમ કહી દીધું, બરાબર ને? હવે તો મેં બધું મન વારી લીધું. મને ખબર છે કે હવે એ મારું નહીં થાય. હવે શું એની પાછળ મારે દોડવાનું? તો પછી હું ખોટે ખોટી આવા ઓલા કરે એની પાછળ? કાંઈ એને છે નહીં, તને આવું છે ને તો એકવાર ન કીધું કે હું નિશુને ફોન કરીશ.
કેમ છે નિશુ, મજામાં ને? ઓહો, પગમાં તો સારો એવો પાટો આવ્યો હે. સારું છે ને? હું કરવા દોડાઈ તમે? એમ દોડાય નહીં, તમને પાછળ ધ્યાન રખાય, કોઈ એવું દોડી દોડી ન જવાય.
ના ના, હવે જોઈ સારું છે હો, તમે ઉપાધિ ન કરો. હવે 10 દિવસનો જ પાટો રહ્યો, 3 દિવસ થયા તો જાય. મેડમ કે ઘણું સારું છે, આરામ કરું છું ને એટલે કોલેજમાં શું કરે હું હે એ તો કયો મને હે, પછી ક્યાંક હું પાછળ રહી જાઉં ને. ના રે ના, આ તો કાંઈ નથી કરાવ્યું. આજે બધું એક્ઝામની તૈયારીનું કરતા હતા તે કંઈ કરાયું નથી. બે મેડમ તો આવ્યા નતા. તું એ ટેન્શન લે માં, તું તારા પગનું ધ્યાન રાખ, બધું સારું થઈ જાય.
તમે ધ્યાન રાખો નિશુબેન હો, ખોટું ઓલું કરો માં.
બેહો બેહો, મમ્મી ચા ને પાણી નાસ્તો લેવા જ ગયા છે જો બનાવવા. હા, બેસો જઈને.
અરે, નાસ્તો બાસ્તો નથી કરવો કઈ હો, માસી નથી હેરાન કરવા. તો કે બાકી મજામાં ને? આવ્યો તો સુનિલનો ફોન, મેં એને કીધું કે નિશુન પગ ભાંગી ગયો, પછી તમને કર્યો નિશુબેન ફોન?
ના રે ના, મને તો કાંઈ ફોન નથી આવ્યો. હું એને ઈ જ કહું જાનુને કે મને કાંઈ ફોન બોન કર્યો નથી, કાંઈ નહીં, ન આવે તો હવે મારે કંઈ જરૂરી નથી.
સાચી વાત છે, આવાને બોલાવાય નહીં. અરે, હીરો બીનો ઠન ઠનીને આવ્યો તો કોલેજે, તમે જુઓ તો આમ ન કંઈક અલગ જ મેપમાં હોય એવી રીતે બોલતો તો.
હમ હમ ખોટું બોલમાં, તને તારી માના હમસે ક્યાં ગઈ હતી મને એ કહી દે, નકર હવે ભાઈ ઝાપટવારી થાય હો, મને હરખું કહી દે તું. કંઈ નહીં મમ્મી, આશીષ આવ્યા ને તો આશીષમાં બેઠા હતા તો હું દુકાને જ ગઈ હતી, તો આશીષમાં હું જોઈ ગઈ મમ્મી, એટલે હું આશીષ પાસે ઊભી હતી 5 મિનિટ. હાય રે માં, તું આશીષ પાસે ગઈ હતી? કેમ તારે આશીષ પાસે જવાની શું જરૂર હતી? તારી હગાઈ થઈ ગઈ, તને ખબર નથી? એટલા ભવાડા થયા તોય તારી હગાઈ થઈ ગઈ એમ કેવો લા પુષ્પાબેનની થકી. હું કરવા એના પાસે ઊભી હતી? તને અક્કલ નથી તારામાં જીરી? મને મારે તાર બાપને કેવું કે આશીષ પાસે ગઈ હતી, તને નથી ખબર એ કેવો માણસ છે ઈ? હું કરવા એની પાસે ગઈ હતી? એને દેખી ગઈ તો તું ન્યા વઈ ગઈ, એટલે તો વયો ગયો તો એ કેટલા ટાઈમ થયા હે, પાછો આવ્યો તો તું પાછી એની પાસે ગઈ. મમ્મી, શું કરું? પછી હું કહું કે ખાલી જોઈ ગઈ હતી તો 2 જ મિનિટ વાત કરી, કોઈ નહોતું. મમ્મી, ઓલી દુકાન છે ને બાલ રેડી કરે છે ને એની પાછળ હું ઊભી હતી ખાલી 2 જ મિનિટ. એને મને કાંઈ જવાબ ના આપ્યો કે મને તારી વાતની ખબર પડી ગઈ મમ્મી, એને મારી સગાઈની ખબર પડી ગઈ એટલે તો મને બહુ બોલાવતા નથી મમ્મી. સાચે હવે તારું જવાનું ક્યાંય આવવાનું બંધ. પહેલાં તને કહી દઉં, તારા છે ને ફોન કરીને લગ્ન વહેલા કરાવી દેવા. મારે ઉપાધિ તો નહીં, તું આવી ઉપાધિ કરાવી. એક એક વાર ભવાડા થયા તા બધાય તારા, તને કઈ ખબર નથી વાતો કરતી. હા મમ્મી, કંઈ વાંધો નહીં, બસ હવે નહીં જાઉં બહાર. બસ હવે તમે કહો ને એમ જ કરી. હું કરવા એમ કી જાઉં મને. આ તાર પપ્પા ના આવે દે, મારે તાર પપ્પાને કેવું, એક તો માન કરીને હગાઈ થઈ એટલા ટાઈમ થયા ને છોકરી પાછી ગઈ આશીષને મળવા. તને નથી ખબર એની બધી તને? હે, તું ત્યાં ગઈ હતી હોય બી તને કોઈ દેખ્યું નહીં ત્યાં બજાર વૈસે દુકાન પાસે? હા મમ્મી, હવે નહીં જાઉં પછી હું. હવે પૂરું પૂરી જ દેવી તને ઘરમાં જવાનો દો, કંઈ પણ કામ હોય ને એટલે હું જઈ આવી વાડીએ. હવે હું નહીં જાઉં તારા લગ્ન હોતી, તું એટલું જાણી લેજે જો. એવું તો મમ્મી મેં શું કરી નાખ્યું? તમે કયો તી શું કરી નાખ્યું મેં? ત્યાં રાડું નાખો તી મમ્મી ત્યાં
નથી કર્યું, ત્યાં કોક જોઈ ગયું હોત તો હું તારી હાલત થાત વાતું કરતી.
અરે માં, મને તારી કઈ ખબર નહોતી. અરે અરે અરે, આવી છે હે છોકરી હાવ પાયલ? મને તો ડાય લાગી, દેખીતી ડાય લાગી કે જોતા ખરી આ છોકરી કેવી ડાય છે. અરે ના માં, ડાય હતી એવી જ છે માં. તમે વાત પૂછો માં એની તો મને બધી ખબર છે. મને બધી મધુબેને વાત કરી હતી માં, ઈ કે મારી છોકરીનું ક્યાંક કરાવી દ્યો તો તમારે ભલાઈ કે. હું કહું ગોયરું અહીંથી સિટીમાં વહી જાય ને છોકરી, અહીંને ક્યાંક પાસે હોય ને તો ઉપાધિ. હું કહું સિટી વહી જાય ને તો એને કંઈ યાદ ના આવે. તી મેં કીધું કે હાલ તમારા નણંદનો છોકરો છે, તી હું કહું ગોયરું કરાવી દઉં, બરાબર ને? સાચી વાત છે તમારી. અરે અરે માં, આવા કર્યા છોકરો એવો ને છોકરી એ જી થાય જીમ કરે એમ આપણે હું કાં? હા, તમે કોઈ વાત ન કરતા ને હુંય નહીં કરું. જઈ વાતું ગાતું માંડવે આવીએ ને તઈ ખબર પડીએ, બરાબર ને? અટાણે તો બધે લોલમ લોલ છે. હગાઈ થઈ તી સુનિલ તો હાવ પાગલ થઈ ગયો પાયલ વાહે, નથી થઈ ગયો? મને તો એવું લાગે તેથી ઈ તો હાવ પાગલ થઈ ગયો એની વાહે. તઈ તમારે શું કરવું રાંધવાનું હે? મારે તો કંઈ નથી કરવું. જો બાને છે ને ખાલી ખીચડી ખાવી હતી, હું વઘારેલ કરી નાખું ને તો દહીં નાખીને ખાઈ લે હો. મારે તો હાલી હવે આ એ નત, મારો છોકરો ગયો ગાય ને છે ને આયે ગયા છે વાડીએ. તી કે હું ખાવાનું લઈ નહીં ખાવા આવી. તી કે છે ને વાડીએ હવાર રોટલો શાક લઈ ગયા તી, હવે નહીં આવે. તી ખીચડી જ વઘારવી ને રોટલો નહીં પડ્યું. તમારે શું કરવું? ના ના, મારે કંઈ નથી કરવું. ખાલી જમ બે માણસ છે તી હું નથી કહેતી રસિયા ઢોકળા કરી નાખવા જાઉં, હમણાં મસ્તીના ઉતાર નાખું ને. અરે લઈ લઈ જાજો શાખવા ભાવે તો. હા હા, તી બેગ દઈ દેજો તો તા ચાર પાંચ કરી નાખજો ને. અમારે તો મારે ખીચડી ન વઘારવી, બાને બે ખાવા ને બે હું ખાઈ નાખી, થઈ રહે અમારે તા. હા, તી લઈ જજો ને, એમાં હું મારે હાહુ નથી દેવાય, નકર તો માં એને કંઈ ગમે નહીં. તમને ખબર છે ને મારા હાહુ નથી. હા, મને ખબર છે તી. મારા હાહુ નીકળ્યા બહુ, હું આવું ને તો એને જીરી ન ગમે. હવે હગાઈ કરાવી ને એટલે હેઠા હેઠા થાય, નકર તો હું આવું તો ગમે જ નહીં, ગમે જ નહીં. મને બધી ખબર છે બે, હું વાત ન કરું. આપણે બે જણીયું રહેવું, ઈ તો કાલ હવાર વયા જાહે. માં ગયા દીકરી ન્યા કા હવે ન્યાય કેવું કરીએ ને કેવું નહીં કેમ ખબર. આ નણંદ છે ફૂંડીની છાટડી, ઈ કે બેહવા નહીં દે બેને, આઈ વો બધું કરી દે, ન્યા નહીં કરી દે, ન્યા કંઈ હાલશે નહીં. સોખાઈ સોખાઈ મને કાજુ કહેતી હતી, માં મને કામ કરવી કરવી તોડવી નાખી બિસાડીને. તો અહીં અરે માં બિસાડીને એવડીને કામ કરાવે ક્યાં અટાણ તો મામાને ઘેર ગઈ કાજુ. અરે મારા ભાઈ તો એવો રાખે, એવો રાખે, તમે જોવો તો એવો મારો ભાઈ રાખે છે. અરે તમે જોવો તો એવું રાખે મારી દીકરીને. હું આ તો છે બધાય વાત કરો માં તમે તો આ બધાય. હાચી વાત છે. ના રે ના, કોઈડું ગયા હમણાં હસવાણા એમ કયો હકે હમણાં તમે તા. ઈ વાત સાચી છે, અમે તો હક્યા છે હમણાં બે માણસ. ખોટું હું ડોહીમાં હોય તો ટક ટક કર્યા રાખે. ગોયરું હું ભલે ને ટક ટક કરે, એમ કે મારી વહુ ગાંડી છે, બધાને કે ભલે ને ગાંડી છે તો ઘર હાસવીને બેઠી નથી હાસવીને બેઠી હે? પુષ્પાબેન, હાસુ કીધું તમે મને હો. હાથી બેઠા જ ને ક્યાં નથી બેઠા, લે વાતું કરતા ને ભલે ને કે કેવા વાળા કીધા રાખે, આપણે આપણી રીતે રહેવાનું હોય, કોઈનું સંભળાય નહીં. ઈ વાત સાચી છે.